સુરતના ભાગળ શાક માર્કેટમાં એક મકાનમાં ધમધમતું કૂટણખાનું ડમી ગ્રાહક મોકલી ખરાઈ કર્યા બાદ ઝડપી પાડવામાં આવ્યો, જેમાં સંચાલક, છ દલાલ અને ચાર ગ્રાહક ઝડપાયા હતા. મહિલા ગુના નિવારણ શાખાએ ત્રણ લલનાને મુક્ત કરાવી રોકડા રૂપિયા 12,000, રૂપિયા 85,000ની મતાનો, 17 મોબાઈલ ફોન અને 25 છૂટા કોન્ડમ અને કોન્ડમના બે પેકેટ મળી કુલ રૂપિયા 97,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. મળેલી બાતમીના આધારે ભાગળ ચાર રસ્તા પાસે શાક માર્કેટના ભરત નિવાસ કૂટણખાનું ધમધમે છે, જેથી ડમી ગ્રાહક મોકલી ખરાઈ કર્યા બાદ ગત બપોરે ભરત નિવાસના ત્રીજા માળે રેડ કરી હતી. ત્યાંથી સંચાલક જીગર ગાંધી ઉપરાંત તેમને લલનાઓ સાથે સંપર્ક કરી મોકલતા બે દલાલ વિકી ઉર્ફે અમિત તેમજ શેખર સાલુકે ઉપરાંત ગ્રાહકોની સંપર્ક કરી તેમને ત્યાં શરીર સુખ માણવા બોલાવતા દલાલ ખીરોદ કુમાર ઉર્ફે રાકેશ સંજયકુમાર પટેલ, રબુલ મંડળ, આલી મંડળ, નૂર મોડલને ઝડપી લીધા હતા. કૂટણખાનામાં જે ગ્રાહકો આવતા હતા તેમને ચાર દલાલ ખીરોદ કુમાર ઉર્ફે રાકેશ સંજયકુમાર પટેલ, રબુલ મંડલ, આલી મંડળ, નૂર મોડલ વોટ્સએપ ઉપરના લલનના ફોટો મોકલી બોલાવતા હતા. મહિલા ગુના નિવારણ શાખાને તેમના મોબાઈલ ફોનમાંથી જુદી જુદી લલનાઓના ફોટા પણ મળ્યા હતા. સંચાલક જીગર રમેશ ગાંધી, લલન દલાલ વિકી ઉર્ફે અમિત સો બિસનાથ શો, દલાલ શેખર ચુડાસમા સાલુંકે, દલાલ ખીરોદ કુમાર ઉર્ફે રાકેશ માયાધર નાયક, દલાલ સંજય કુમાર દીપકભાઈ પટેલ, દલાલ નૂર મોડલ જીસાદ અલી મોડલ, ગ્રાહક માનવ રમેશભાઈ બલ્લર, ગ્રાહક જગદીશ મંજીભાઈ પાદરિયા, ગ્રાહક રવિ તુલસીભાઈ બલ્લર, ગ્રાહક હીરાલાલ હરીશચંદ્ર મિશ્ર. નહીં. ચેતનજી બુંદેલા, TV 18 news, Surat.